ગાઈસ, આજે હે ભાભીનો બર્થડે, તો હેપી બર્થડે.
જય માતાજી પપ્પા. Thank you.
તો ગાઈસ, આપણે પાવ ગરમ કરી નાખ્યા હે, મસાલા પાવ કર્યા હે અને આપણી ભાજી જો ગાઈસ ટકાટક થઈ જઈએ તૈયાર. ગાઈસ, બતાવું તમને. તો ગાઈસ, આપણી ભાજી મસ્ત થઈ જઈ તૈયાર. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Khushuben. Hello friend, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો સવારના વાગે છે 10:30 અને આપણે સવારનું કામમાં બધું પતાવીને અને હવે અમે બેસી જમવા. અને મમ્મી જય માતાજી, ભાભી જય માતાજી, લા જય માતાજી. તો ગાઈસ, આજે હે ભાભીનો બર્થડે, તો હેપી બર્થડે. અને બધા બેસી જાય જમવા. તો મમ્મી શું બનાવ્યું હોય?
ભાખરી, મગની દાળ, ઠંડુ ઠંડુ શાક. ચાલો બધા જમવા.
તો કઈ ચાલો બધા જમવા. હવે આપણે બધા બેસું જમવા. અને આજે ભાભીનો બર્થડે એટલે કંઈક આજે નાનું મોટું કરવાનું, ડેકોરેશન એવું નહીં કરવાનું, પણ નાનું મોટું થોડુંક કરવાનું. તો તમે જોતા જજો છેક સુધી કે શું કરશું. તો હવે આપણે જમી લેવી, હવે મળીએ જમ્યા પછી. તો ગાઈસ, વાગી ગયા બપોરના 11 અને આપણે ખાઈ બાઈ લીધું હે. અને હું તો કચરા પોતા હજુ બાકી, કચરો વાતી હતી. અને આ બે જાહે વિરમગામ. બર્થડે ગર્લ, બર્થડે ગર્લ હે તો એમને બેંકનું કામ હતું એટલે. તો કઈ જાહે વિરમગામ અને હવે આપણે કરશું કામ. તો આપણે હમણાં કામ બામ કરી પછી મળીએ કહીશ.
ગાઈસ, અમે બજારથી નીકળી જઈએ. અમારું કોમ પતાવી, બેંકનું કોમ હતું ને એટલે આ હતા બજારે. હવે દુકાને જઈએ એવું. અને વરસાદ પડી જાય. મળજો વરસાદ, થોડો થોડો વરસાદ પડે ગાઈસ.
તો ગાઈસ, જો પાણી ભરાઈ ગયું જોજો ખાલી. તો ગાઈસ, અંદર ગણપતિ બેહાર્યા અમે અને હજુ મસ્ત કર્યું જો ખાલી.
આજે ઉપર તો બસ.
અહીંયાથી ગણપતિ જવાનું દર્શન કરવા.
જય બિહારી.
તો ગાઈસ, આવી ગઈ અમારી પોપટ ચોકડી.
ક્યાં બાત હે.
તો ગાઈસ, દુકાને પહોંચી જઈએ હવે.
હો, અંદર ગયા, ફોર્મ ભરાયા.
જય માતાજી પપ્પા.
Happy birthday.
Thank you.
જે ફોર્મ ભર્યું, ફોર્મ.
તો ગાઈસ, આ અમારી દુકાન.
99ના સેલમાં છે, અહીંયા પહોંચે તો આમ.
અમે પાણી બાણી પૂરી ખાઈ, પાણીપુરી ખાઈ હવે ઘેર જઈએ.
કરતે હો.
તો ગાઈસ, જો કેક લઈ લીધી. ગાઈસ, અમે કેક બેક લઈને ઘેર હેડી. બસ હવે આપણે આખા ગામનો હોર્ન વગાડે. થોડાક થોડાક વરસાદ आता है.
थोड़ा थोड़ा छाटा आता है, थोड़ा थोड़ा घोड़ा पलटता है.
ગાઈસ, અમે ઘેર જઈએ.
और थोड़ा थोड़ा घर पे मम्मी मारेगा.
થોડીક થોડીક પાણીપુરી ખાધી.
તો ગાઈસ, વાગી ગયા બપોરના 2 અને આપણે હવાનું કામ બામ બધું પતાવી દીધું, કચરા પોતાનું બધું કરી નાખ્યું હોય અને સાંજે બનાવવાની છે ભાજી પાવ. અને સિમ્પલ જ કરવાનું, કેક બેક કટિંગ કરશું, ડેકોરેશન ને એવું કંઈ કરવાનું નહીં. નહીં મમ્મી, સિમ્પલ બધું ખાઈ પીને નહીં.
ખાઈ પીને મોજ કરવાની.
હા હમ.
કેક કાપવાની.
હા.
બીજું કંઈ કરવાનું નહીં.
કઈ બીજું ન કરું, કામ હોય ડેકોરેશન કરી કરીને.
કરી કરીને પટી કોટાણા ગોઠણમાં આખો દાડો જાય.
હા, એટલે ભાજી પાવને એવું બનાવશું. અને એટલે આપણે છે ને અત્યારમાં 2 વાગે ચાલુ કરી દીધું થોડું થોડું, જેમ કે ઊંઘ નહીં આવતી, થોડું ઝાઝું વહેલા પતી જાય. એટલે આપણે ગાજર ને બાજર ને એવું થોડું ઝાઝું વટાણા ફુલાવર ને એવું બધું હમું કરીને મૂકી દેવી, ચટણી બટણી પેસ્ટ બેસ્ટ બનાવી દેવી લસણની. એટલે આપણે હાજર ફટાફટ કરવાનું જ રહે. તો કહીશ હવે આપણે બધું વેજીટેબલ કટિંગ કરી નાખવી, કંધવેરો કરી નાખે બધો. તો આપણે ફુલાવર ને વટાણા ને બધું હમું નમું કરીને સાફ બાફ કરીને મૂકી દેવી. એટલે હાજે આપણે ભાજી બાફવાની ને વઘારવાની ને એવું રહે. તો ગાઈસ, હવે આપણે મળીએ વેજીટેબલ બધા કટિંગ બટિંગ કરીને. તો ગાઈસ, વાગી ગયા હે આજના 4 અને આપણે બધી શાકભાજી ધોઈ બોઈને કમ્પ્લીટ કરીને લઈ લીધી છે, કલરફુલ કલરફુલ. તો હવે આપણે તે મીઠું નાખીને બાફી લેશું અને પછી આપણે હમણાં કરશું વઘાર. હજુ તો ચટણી બટની હજુ બનાવવાની બાકી છે. અને 4 બાર વાગી ગયા છે અને આમાં ભાઈને આવતા હતા, ભાભીને વિરમગામ ગયા હતા. અને કેક બેક ગાઈસ આપણી આવી છે, પણ આજે બતાવજો. ગાઈસ, આપણે કેક બેક આવી જઈ છે, પછી ચોકલેટ આવી ગઈ, ચોકલેટ. તો ગાઈસ, આપણે ભાજી બાફી નાખી, મમ્મી હોતી છે અને આપણે વહેલા વહેલા રસોડામાં કરી ગયા છે, જેમ કે મોડું થઈ જાય પછી ખોટું. એટલે બાફી બાફી લઈ કટિંગ બટિંગ કરી નાખી સબ્જી જે વઘાર કરવાનો હોય. અને હવે આપણે મીઠું નાખીને બાફી લેશું. તો ગાઈસ, હવે આપણે મળીએ હમણાં ઘડીક પછી. તો ગાઈસ, વાગી ગયા હે હાજના 6:30 અને આપણે ફાઇનલી બધી હવે શાકભાજી બધું કટિંગ કરીને કમ્પ્લીટ કરી નાખ્યું. હવે ખાલી ભાજી વઘારવાની છે અને મારા મમ્મી કરે છે સાસ, સાસ, ઠંડી ઠંડી સાસ.
ઠંડી ઠંડી છાશ ગાઈસ, ખાવી હોય તો આવી જજો.
હવે ગાઈસ, ઠંડી ઠંડી સાસ.
ઠંડુ ઠંડુ માખણ.
તો ગાઈસ, આપણે ભાજી હવે વઘારશું અને આ જમકુડી બંધ થાય તૈયાર. જમકુડી બંધ હાલી પ્યારી જમકુડી બંધ આજ હવે છે નહીં.
ઓય, હવા નહીં, અત્યારે પહેરી આખો દાડો ડ્રેસો રાખે.
હા, એટલે હવે આપણે વઘારશું ભાજી. આપણે બધું શાક કટિંગ કરી નાખ્યું હોય, આપણે વઘાર માટે કરી નાખ્યું અને આપણે સલાડ કાપી નાખ્યું છે અને આ બધું વેજીટેબલ પીસી નાખ્યું. હવે આપણે વઘાર નાખવી ફટાફટ. 2 વાગ્યાનું શાક લઈને બેઠી ગઈશ બધું ત્યાં અત્યારે સમારી રહી નહીં મમ્મી કે હવે પાવ ભાજી નહીં, નકરું શાક હે તોય આખો દાડો બે તાન પાર આવે.
આખો દાડો.
તો ગાઈસ, હવે આપણે ફટાફટ પાવભાજી વઘાર નાખવાની.
ગાઈસ, વાગી ગયા હે રાતના 8 અને આપણે રસોઈ બસોઈ તૈયાર થઈ જઈ, પાઉં ભાજી. તો જો ગાઈસ, આપણે પાઉં ગરમ કરી નાખ્યા હે, મસાલા પાઉં કર્યા હે અને આપણી ભાજી જો ગાઈસ ટકાટક થઈ જઈએ તૈયાર. ગાઈસ, બતાવું તમને. તો ગાઈસ, આપણી ભાજી મસ્ત થઈ જઈ તૈયાર અને આપણે કચુંબરે તે કાપી લીધું હતું અને આમાં મમ્મી માટે એને કુબીને એવું નહીં ભાવતું એટલા માટે. અને હવે મારા પપ્પા તૈયારી છે દુકાને આવવા માટે. પછી કરશું કેક કટિંગ અને આપણે પાવભાજી એન્જોય કરશું. તો ગાઈસ, હવે આપણે મળીએ ડાયરેક્ટ કેક કટિંગ કરવા જોડે. ગાઈસ, મારા પપ્પા દુકાને આવતા રહ્યા અને હવે આપણે કેક બેક લઈ જવી જ્યાં જ્યાંની માટે. જ્યાંની તો બેસી જાય. જ્યાંની શું લ્યા બેઠા ઉભા થા, હું બેસી જાઉં અહીંયા બેસી જાઉં. હવે મમ્મી કાઢતો ફાડી નાખ.
ગાડી ના નાખ મૂકેલી જ જાય જાતે.
બસ.
આઈ ગયા કુસુ મેડમ, વાવાઝોડું મેડમ.
શું લખાયું?
કુસુ લખાય હવે. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Khushuben, happy birthday to you, happy birthday વાવાઝોડું. ખવડાવી દઉં, ખવડાવી દઉં. ફેવરેટ કેક છે આમની ફેવરેટ ખુશુ મેડમ.
હેડ મમ્મી, હવે તમારે.
હેડો હેડો.
લઈ જાઓ તમે.
જા બાપુ, વિડીયો ચાલુ હોય ને.
લઉં ને પાણી લઈ લઉં.
હા, ચાલુ છે.
આટલું જ મન.
ભાઈ, એને ખવડાવી દો ને, મને હું બહુ શોખ હોય કે.
લાય, હું તાર પપ્પાને ખવડાવી દઉં.
તો ગાઈસ, આ વાગી છે 8:30 અને આપણે બર્થડે મનાવી લીધો, કેક બેક ખાઈ લીધી અને હવે પાવભાજી પાર્ટી કરશું. તો હવે બધા અમે બધા બે જમવા. તો મમ્મી બતાવી દે ક્યાં ક્યાં હે.
એ બતાવી તો દીધું બાપા.
મસાલા પાવ, પછી સલાડ.
પછી સલાડ, પછી આ ભાજી અને ઠંડી ઠંડી છાશ. ચાલો બધા જમવા.
તો ગાઈસ, ચાલો બધા જમવા. તો મારો બર્થડેનો બ્લોગ કેવો લાગ્યો વાવાઝોડાના બર્થડેનો? તો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.